મહારાજે જે ઉપાસનાની વાત સમજાવી એ કંઈ એમણે નવું શાસ્ત્ર કર્યું હોય એવું તો નહોતું. આ બધી વાત એમણે વચનામૃતમાંથી સમજાવી, ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાંથી સમજાવી. અને આજે પણ આપણે જોવાના છીએ કે શાસ્ત્રીજી મહારાજે કેટલી મહત્વની વાત લઈને આપણી સામે આવ્યા છે. આજે પણ સંપ્રદાયની અંદર હજારો લોકો વચનામૃત વાંચે છે, પણ જેને શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજમાં પ્રેમ નથી, એમાં વિશ્વાસ નથી, સામે જ ચોખ્ખા વચનામૃતના વચનો દેખાતા હોય પણ એ સ્વીકારી શકતા નથી, સામે જ દેખાતા હોવા છતાં. ત્યારે આપણને ગઢડા મધ્યના 13મા વચનામૃતનું મહારાજનું વચન બરાબર દેખાય. શ્રીજી મહારાજે મધ્યના 13મા વચનામૃતમાં સર્વોપરી ઉપાસનાની વાત કરી અને પછી મહારાજે કીધું આવી વાત શાસ્ત્રમાં તો લખી હોય, પણ જ્યાં સુધી એવા પુરુષ ન મળે ને ત્યાં સુધી એ વાત શાસ્ત્રમાંથી પણ પોતાની મેળે સમજાતી. અને ઘણીવાર તો એવું થઈ જાય, ઊંધા પુરુષ મળી જાય ને તો શાસ્ત્રમાંથી અવળી વાતો સમજાવે પાછા. જેવા પુરુષ મળે એવું. મહારાજે તો વડતાલના 12મા વચનામૃતમાં એટલી વાત કરી કે ભગવાનના સ્વરૂપને વિશે નિષ્ઠા વગરના જે જીવ છે એના મોઢે તો ગીતા અને ભાગવત જેવા ગ્રંથ સાંભળવાથી પણ કોઈ જીવનું સારું થતું નથી, મૂળગું ભૂંડું થાય છે. મૂળગું ભૂંડું ગીતા સાંભળવાથી અને ભાગવત સાંભળવાથી મૂળગું ભૂંડું. એ શાસ્ત્ર તો કેટલા સારા છે, પણ કેમ ભૂંડું? જેને આવી શુદ્ધ અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા નથી ને એના મોઢે વચનામૃત સાંભળવાથી પણ રૂડું થતું નથી, મૂળગું ભૂંડું થાય. મહારાજે તો કીધું વચનામૃતમાંથી ભગવાન નિરાકાર સમજાય એવાય હોય. આ સંપ્રદાયના ઇતિહાસમાં બનેલી ઘટનાઓ છે આ બધી. વચનામૃતમાંથી મહારાજને એકદમ નીચેના લેવલ પર લાવી દેવાવાળા દુનિયાની અંદર છે. નીચેના લેવલ એટલે શું? ભગવાનમાંથી ભક્ત બનાવી દેનારા હયાત છે આ પૃથ્વી ઉપર. સત્પુરુષ વિના કોઈ ઉપાસના સમજાવી શકે નહીં. તો શાસ્ત્રીજી મહારાજે ઉપાસનાની જે વાત આપણી સામે લઈને આવ્યા એ કઈ વાત હતી? યોગીજી મહારાજે એક સરસ વાર્તા દ્વારા આ વાત આપણને સમજાવી છે. યોગી બાપા વાર્તા કહેતા, ગામની અંદર બે મિત્રો રહેતા હતા. એક મિત્ર જન્મથી આંધળો હતો અને બીજો મિત્ર જન્મથી લંગડો હતો. બંને ડિસેબલ હતા, પણ બંનેની મિત્રતા બહુ પાકી. એટલે આખો દિવસ એ બે ભેગા ને ભેગા જ હોય. એટલે જો ક્યાંક બીજે જવાનું હોય ને તો શું કરે, લંગડો છે ને એ આંધળાના ખભા પર બેસી જાય અને પછી ઉપર વેરીને રસ્તો બતાવે કે આ બાજુ જવાનું, આ બાજુ જવાનું. એટલે લંગડાનું સ્ટેરિંગ વ્હીલ અને આંધળાનું એન્જિન, એવી રીતે બેયની ગાડી ચાલે.